આ મારી સધી આ.
એટલે મમા આપડે ગાડી ને એવું તો લાવી દીધું, હવે આપણું કોક વિચારો.
હા, એટલે વિચારવાનું મને ખબર હતું, હું વાત કહેવા માંગી.
મમા સમજી જાઓ ને તાન.
એટલે સમજી જો, હવે આપડે ગાડી આવી જાય એટલે તાર લાડી તો આપોઆપ આવી જાય, તને ખબર પૈસા હવે બની ગયા આપડે.
એને કોક કરો કે મમા.
હવે વાતો નહીં આવ્યો, હવે તો થોડી તો એમ રાહ જો, કોમય હગા લઈને આવશે.
હમ એવું એમ?
તાણા પોણા બધા કા ટેન્શન લઈ તું.
હું ઉનાળામાં પરણાવી દો મમા ના હોય
અરે ઉનાળા ખાલી હગાઈ થઈ જાય ને તારી બીજા દાય ના જોન ઉઠાઈ તાણા બધા.
એવું મમા?
હવે પૈસા તાત્કાલિક ઉઠાઈ લે, હવે પૈસા બની ગયા આપણા જોડે.
તાત્કાલિક મમા? હવે આપણા જોડે પૈસા તો ઢગલો હોવ કે મમા.
તાણા બુડા આપા ગોડિયું બોડિયું જબર ચાળા કરતું છે ને, કાલ ગોડિયાને ચેવું ભમાયું હે.
ઓવે એ તો મમા આવશે જ નહીં હવે જોવાય આ બાદ.
અરે જોવાય ના આવે તો ખબર કે મારી મારી તોડી નાખશે આ રહ્યા.
ઓવે
બધા પાઇપે કાલ ભાગી દેવો મારે મેં તો એના.
જબ્બર મારા હો મમા તમે.
તાણા બધા પાવ કે હું જોઈ લે, એટલે હું જોઈ લે તું શેર્યું એના કોઈ ના વળે બધા.
મમા કશું થાય એવું નહીં એમ નહીં ના થાય કશું થાય એવું નહીં.
પણ આ તો બોલે એટલું જ છે ગોડિયું, કેવું એ એ કાલ માર્યું ને તો તું જોઈ બોલ જ ચાલે, હમ જોવાય નહીં.
હા
પાવ કે હું કે તમે આ રોંગ જગ્યાએ ધોકો ચોળે ને આમ કરે, એટલે પાઇપ હતી.
મમા હેડેક થાય નતા.
અરે પેકડ સુધી મેલી આવે રોડ સુધી જઈને શું જતું તોડી.
ઓવે તમે ચેરના ચેર જતા બા.
તાણા બુડા શું કરવાનું કેજે.
શું કરશું તે મમા હવે?
ના તો હવે ભણાવ કરું, ખાવા બહાર જવું કે નહીં જવું? અત્યારે હમણાં જવું કરી નહીં,
અત્યારે યારો રખડતા રખડતા જઈએ ના હોય.
અત્યારે જવું હે?
હવ
તો આખો જઈને જોયું ને, આ લોકેશન તો જોઈએ ને સાહેબ, લોકેશન લોકેશન તો એનું જ છે.
મમા લે આ જમવા બમવા જઈશું હવે.
હા, ગાડી લઈને જ જવું પડશે રાત તો આપડે.
ગાડી લઈને જવું હોય કે બાઈક લઈને?
ગાડી લઈને જ જવાય બધા, બાઈકમાં તો હવે તાપ બાપા બહુ લાગે, મજા ના આવે.
હા તે ગાડી લઈને જઈએ.
શું કેવું તારા બધા એ મજા ના આવે, ખોટી ગાડી જ લઈને જઈ પણ.
કેટલા વાગે મમા જોઈ લો ટાઈમ થઈ ગયો મમા, ટાઈમ તો ખાવાનો તો.
હા, કેટલા વાગે જો ટાઈમ બાઈમ? સાડા બાર થઈ ગયા લે. ભણા તો ભણા ભૂખ તો લાગી, બિલ તો બનશે.
ઓહો મમા
અલે ભણા કોણ આવી આવ્યું?
આ તારા લુકડો પહેર મમા કોણ આવ્યું?
તો હું તો ઓળખતો નહીં ભણા. તો આપડે હું લે તો આયા છે જમીનના દલાલીઓ બાપા, આપડા વેપારી થઈ ગયા ને મોટા નહીં.
આપણે આપણે પૈસા વાળા થઈ ગયા ને.
વાહ,
એ તો મમો કોણ કોણ? હા,
અરે મોમો ભણો અમે જ છે, તમે કોણ હે?
દાદાગીરી વાત ના કરશો.
લે ભણાય ના, અલે ભણા હું બોલાવે તો ખબર પડતી નહીં.
બાપા રે, લે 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 લે,
અરે ભણા તો દીહ લે.
એ મમા લે હા દે નહીં કોણ હાલે
એટલે એ એ હું એટલે
દાદાગીરી ના કરશો,
કોણ હાલે
ભણા ભણા તો કોક લાગે,
દાદાગીરી ના કરશો.
કોણ
ચૂપચાપ બેસો હોય, ચૂપચાપ બેસો.
મોટા લાગે ભણા. લે ભણા તો મારશે કુ.
બેસો, પેલું દોડું લેતા
એટલે હું એટલે દોયડે બોલે તાય એવું કરે.
એ ઉભા તો બેજા,
એ તું એકલો ડોન નહીં.
મમા
અરે
ઉભા થા લે,
મમા લે
ભણા આપણા આપણા આખા, અલે એ
એ ઉભા થા, ઉભા થા,
મમા
ભણા તો દેહ લે ભણા.
ઉભા થા લે,
મમા બસો રૂપિયો.
અલે ભણા આપણા આખા ગામના ડોન.
એ દાદાગીરી ના કરે, દાદાગીરી ના કરે,
મમા કાકા ને મમા
અલે ભણા ભણા થાપા એ એ ભણા ના જાય ને ભણા, હવે તો આપણે નહીં બોલવા મજા.
એ સોલે માં વાંચો
એ દાદાગીરી
અલે
કોણ હાલે આ ચોઈ આવ્યું
કર્યા કર.
ભણા ભણા રહ્યા દે, એ રહ્યા દે રહ્યા દે રહ્યા દે, નહીં બોલે ભણા બોલે ને રાધે રાધે ભણા ભણા
બોલ્યા કર ઉભો રે.
મામા, પણ મામા તમને બોતે આ તું.
ઓ રાધે બોલે ને. શી ખબર આપણે એવું કરી, ભણા આવું કરે, અમે એવું કર્યું.
એ બોતે ને લે મને.
એ એ બોલ્યા બોલ્યા વગર ઉભો રે.
ઓય ભાઈ મામા, આ તો
એ ભણા બોલે ને, ભણા બોલે ને, ભણા બોલે ને, રાધે બોલે ને.
બોલ્યા વગર ઉભો રે. બોલ્યા વગર ઉભો રે.
હવે બોલવામાં મજા નહીં, નકર માર ખાઈને મરી દો.
રાતે બોતે નહીં.
એ ઉભો રે, સોનો મારો ઉભો રે.
એ બોલ્યા વગર ઉભો રે. ભણા આવું કરશું.
એ ઉઠાઈ લે હળો અમને. હેડો લે.
અલે ચો લઈ જાઓ તમે.
હા.
આ બાપા રે, ભણા ભણા તો મારા.
હેડો.
અલે ભણા આવું કરે એટલે આવું.
હેડો. બે જગ્યા પકડો, હું બાઈક વાળો. હા.
અલે ભણા એટલે ચોકન લઈ જાઓ અમને તમે એલા.
એ દોડા જા તમે હેડો.
હા, મને મારા. અલે ભણા રહ્યા દે, ભણા રહ્યા દે, ભણા રહ્યા દે, ભણા રહ્યા દે, અલે રહ્યા દે, રહ્યા દે સાહેબ.
એ
અલે ભણા આવું કરે આવું.
લે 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 બહાર.
અલે આ ભણા આવું કરે, આપણને ચોકન લઈ જાય બધું ને.
હેડો.
અલે આમાં, અલે અમન બિહાર જ કરે તમે બાઈકમાં.
મામા તો આટ્યો.
એ બી આવવાનું હેડો.
અલે
મામા, આપણે આજના જવાનું.
વાહ.
અલે ભણા શી ખબર, ભણા ધોન ના મારી ગયો.
મામા ટોકવા હતો.
ભણા ધોન, ભણા ધોન. અલે ભણા આવું આવું. એ ભણા, ભણા આવું હે. ભણા, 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 ભણા આવું કરે, આપણને મારે છે તું લે તો.
મામા, મામા તો લઈ જાય.
અલે એ
આ પાનાના પોણાને તો કાં લઈ જાય આખો? હાલ જ મારા કાકાને કેવું પડશે મારા હો. કાકા કાકા, મોમાં પોણા કોક લઈ ગયું કાળા લુગડા વાળા પહેરી.
હા, ચોકન ચોકન લઈ ગયા.
એ બાઈક પર હારું હતી ને લઈ ગયા.
એટલે એ તો તો ગોમ જ્યાં છે
ના કાકા, કોક હતા ને મારતા માર્યા તા પેલા એમને તો.
મારતા હતા.
ઓ
એટલે એ તો તો કોણ ગોઠેવા ફૂટ્યા.
ના, મારતા તા એટલે મોમાં પોણા જબરજસ્ત મારે.
એટલે હારું તો નાટક તો નહીં કર્યું ખોટું અમને.
બાઈક પર બોધી પાસે લઈને જતા રહ્યા હ, નવા રોડ રહ્યો ને ઈ કણ આમ લઈને જતા હતા.
હા, તું જા ના તો ગોડાજીના ઘેર અને ગોડાજીને ને જસુભાઈ ને એમને બોલતા મંગુ ને એમને બધા, અને હું હશે જો રોડ ઉપર આગળ બરોબર જો મને મળી જાય ને તો ડાયરેક્ટ છોડી દઉં, કોઈ નહીં કર. જા જલ્દી ધોરજે તું, ધોર ને જા હેડ ને.
સારું.
મારે જવું પડશે પાછું ડાયરેક્ટ આગળ. આ પાવડો ને બાવડો નખવા છે ને વચમાં. હા, હું કહેતો તો અરે રોડે તે હવે હારું આ બાજુ કોઈ દેખાતું નહીં કે આ બાજુ કોઈ દેખાતું નહીં. હવે જવું ચો મારતો? અને આ મંગુને બોલાવા મોકલ્યો તો મંગુ વહેલો આવે તો સારું હે ને. તો ના હોય તો પછી પોલીસને ફોન તો કરવા દે મને, પોલીસને જોણ કરી દેવી પડશે. હું નકર આ તો સારું વખવાઈ જશે. હેલો, હા સાહેબ, કોઈ આડા રોડે આવજો ને, આપણે થોડું કોમ હ. વો વો તમે ઓય આવો તો પછી તમને કહું હું. એ સારું આવો, જલ્દી આવો. હેળો, એ હારે હેળો.
સાહેબ આવો તો હું ઉભું રહેવું પડશે મારે. તમ કે આ મંગુને એમને હું કીધું હ, અને તું છોકરું બોલાવા ગયું હતું એ હજુ સારું આવ્યું નહીં. એ આવી ગયું હોત તો સારું હતું. હવે ચો લઈ ગયા છે અમને? અને અમને હું કઈ કઈ થાચો લ્યા કા તમે ડખા મેલો ડખા મેલો, પણ મારા ખુદી એક દાડો ડખા મેલતા નહીં યાર. શું કરવું અમને હવે? એટલે આ કેટલા રહ્યા હજુ આયા નહીં ને એક તો. એટલે હેડો કે હેડો હેડો જલ્દી હટજો, આવો ને બુડો જબરું કાંડ કરી નાખ્યું અમને તો.
શું કર્યું?
એટલે આ બુડો તમને કીધા જેવું જ નહીં. હવે લ્યો શું કેવું મારે.
તમ
આ પેલા મોંમાં-ભોણાના છોકરું કોઈ ખમાતા લઈને આવ્યું કે બે જણા કાળા લુગડા વાળા હતા ને, એ કે બાઈક પર રોટવે બંધી લઈ ગયા.
હો ચાલો ના હોય.
અભી હાલત કે ઉભો ત્યાં રૂલ પર તો દેખાતા નહીં કોઈ, બરોબર?
બરોબર.
તે મેં પોલીસને ફોન કર્યો અભી હાલ, કોઈ પોલીસ વાળાને ફોન કરી દો એટલે પોલીસ વાળા ચોકથી ઓધી લાવશે અને આપણે ઓધીએ હંગાત, બરોબર?
હા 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 બરોબર. હો હો
એટલે છોકરા તું જા, ના હોય તો પેલા જસુભાઈ એમને તમે લાવ્યો નહીં તું.
એ કેમ નતા?
હા તો તું ઘેર જા, બરોબર? અને જઈને એમને સમાચાર આલજે હો.
એ હારું.
એ તો મંગુન બે અમે ના સાહેબ આવો હોય કે હું મેં ફોન કર્યો તો મને કે તમે ઈકન નીકળ ઉભા રહો, હું આવી ગયા અમે.
હેડો આપડે સાહેબ ઓય આવે છે. હા હા બરોબર, ઘડીક ઉપાડીએ બરોબર.
એટલે આપણે વાટ જોઈને ઉભા રહ્યો. હા સાહેબ એ કેટલા રહ્યા ત્યારનો ફોન કર્યો અમે. હવે આવી જાય તો સારું જ ને.
હવે આવતા જ હશે. આ કોક આવે છે બાઈક.
આવી તો કોઈક બાઈક જેવું તો લાગે.
હા બાઈક લાગે.
આય આય સાહેબ લ્યો.
શું કામ હતું?
સાહેબ અમારે બધું જબરું થઈ ગયું હે.
શું થયું બોલો?
આપડે અમાર મોમો ભણો હતા કુટુંબમાં, બરોબર?
હા
તે એમને કોક બે કાળા લુગડા વાળા કે બાઈક પાછળ બંધીને લઈ ગયા.
એવું હે?
ઓ એવા સમાચાર મળ્યા અમને.
હા એવું એમ.
ઓ
તે આમ એમને આમ કોઈ જાણકારી ખરા એમના વિશે?
હવે એમના વિશે તો કોઈ જાણકારી નહીં. છોકરું હતું, મારા છોકરાએ સમાચાર આલ્યા કે બાઈક પાછળ બંધીને લઈ જતા ત્યારે, બરોબર?
એવું એમ લઈ ગયા.
હવે એ છોકરા તો ચોથી ઓળખે બધા એ માણસોને.
હા હા. છોકરા અને આમ નંબર પ્લેટ બાઈક બાઈક હા એ તો
ના એ તો છોકરાએ કોઈ એવું તો જોયું નહીં, ખાલી છોકરાએ એટલું જ જોયું કે કાળા લુગડા વાળા બે જણા હતા અને કે પાછળ રોટવેથી બંધીને લઈ જતા મારતા મારતા કે.
એવું. આમ એ છોકરાને ખબર કે આ સાઈડ જ્યાં કે આ સાઈડ જ્યાં કોઈ
એ તો કે આડા આડા રોડે ઓમને હર્યા એમ કીધું કે એમને
એમનો સંપર્ક તમારા જોડે કશું જ નહીં?
મોમાં ભણાનો નંબર હે એમ તો અમારા જોડે.
તે આપણે લઈ લે.
અને અત્યારે હાલ પણ ફોન સ્વિચ ઓફ આવે એમનો.
એવું એમ?
નંબર આલું હું તમને, નંબર આલું નકર ફોન સ્વિચ ઓફ આવે.
હા તે નંબર તો આપણે લઈ લો, નોટ કરી લો.
મેં ત્રણ ચાર વખત કરેલા.
હવે નંબર not કરી લો. બોલો નંબર.
લગાવો અઠ્ઠાણું અઠ્ઠાણું ચોસઠ પોત્રીસ ચાલીસ.
થઈ જશે. તો તમે હવે ઘરે જવું હોય તો જઈ શકો, અમે કરી દેવું અમારે.
ના ના અમે ઉગાવાની હરીએ હંગાત.
હા તો તમારે હગાઈ વાળી
અમે આ બાજુ બધું ફરી વળીએ ને તોય વળી મળી જાય તો.
આજે કશો વાંધો નહીં તમારે.
અને તમારો નંબર તો મારા જોડે હે, જો તમને મળી જાય તો મને ફોન કરજો ને, અમને મળશે ને તો તમને ફોન કરજો અમે, બરોબર?
હા
હા હા
ચાલો મંગુ આપણે ના હોતા આ બાજુ જઈએ.
હા હેડો.
ચાલો.
એ થાક લાગે.
અલે એ આ તો શું?
એ મામા તો લઈ જાય.
અલે શીખો તો લઈ જાય લે.
કોણ આયા મામા બાવળિયા?
આવું બધું બાવળિયા એટલે આવું ને.
એ ચોરા લે ચોરા.
એ કોણ તમ પકડી લાય.
એટલે મામા, આ ધોતિયા વાળો કોણ હે તમારે જેવું?
શીખો પણ કોણ આવી રહ્યો? એટલે ઓળખાતું નહીં.
એટલે મામા, આ તો ગોડાજી હે.
અલે આ તો ગોડિયું હે.